ગુજરાતની જીવાદોરી માં નર્મદા, પણ અંકલેશ્વરના જીવાદોરી માં તાપી. કેનાલ વડે 120 કિલોમીટર અંતર કાપી અંકલેશ્વર અને હાંસોટના 46,656 હેક્ટર જમીન ખેતર હરિત ક્રાંતિ લાવી. 50 વર્ષથી અંકલેશ્વર તાલુકાના હાંસોટ તાલુકાના 149 ગામ, નગરપાલિકા, બે ઔદ્યોગિક વસાહતમાં 3000થી વધુ ઉદ્યોગ, અવિરત પાણીનો પ્રવાહ. હાંસોટના કુડાદરા રોડ ઉપર અજાણ્યા ટ્રક ચાલકે ભેંસોના ટોળાને અડફેટે લીધી. પાંચ ભેંસોને ટક્કર મારતા ત્રણના મોત થયા, બે ગંભીર રીતે ઘવાઈ. અન્ય એક કાર ચાલક ભેંસને બચાવવા જતા રોડ સાઈડ પર ખાબક્યો. શ્રાવણ માસનો પ્રારંભ થનાર હોય કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે તાળામાર તૈયારીઓ શરૂ. શ્રાવણ સુદ એકમ એટલે શ્રાવણ માસનો પ્રારંભ. શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ. અંકલેશ્વર ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન પાસે દારૂ કટિંગ કરવા આવેલા દારૂ ભરેલી ઇકો કાર ઝડપાઈ. ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન તરફ જતા માર્ગ જીએસએસ ફાર્મના પાછળના ભાગે ઇકોમાંથી દારૂ બુટલેગર દારૂ કટિંગ કરવા પહોંચ્યો અને પોલીસે દરોડા પાડ્યા.